સવાર થઈ ગયા ને બધા તૈયાર થઈ ગયા એકદમ. બધા હવે જો નાસ્તો કરવા જાય. બધા ટાઈમે આવી ગયા, પણ ગ્રુપમાં એક નંગ તો હોય જ જે ટાઈમે ન આવે. ફાઇનલી નાસ્તો કરવા આવી ગયા છે. નાસ્તામાં છે ઇડલી, સંભાર, ચા. લુડોની મેચ થઈ તેમાં જે હારે ને એને નક્કી થયું હતું કે બધા બેગ બેગ ઉપાડવાના, એની અંદર પાણીની બોટલ, પાવર બેંક, બધાના રેનકોટ લઈને આવવાનું. એને જે ગવર્નર હિલ કરી બધે છેક સુધી બેગ એને જ ઉપાડવાનું. તો આ બધા તો જીતી ગયા હતા, હું પણ જીતી ગયો હતો ને આ ભાઈ એક બાકી રહી ગયા હતા આપણા. એના મોઢા ઉપર તમે ખુશી જોઈ શકો છો.
કુછ ભી.
થઈને આવી ગયા, બસ બી રેડી થઈ ગઈ અને હવે ડાયરેક્ટ જવાનું ગવર્નર હિલ ટ્રેક કરવા.
ચડજો પહેલા ડાયરેક્ટ.
ફાઇનલી ઉપડી ગઈ ગવર્નર હિલ ટ્રેકિંગ કરવા માટે. નજારો જોવા મેં કાંઈ ઘટે જ નહીં હો, સવારનું વાતાવરણ જલસા પડી જાય ભાઈ. માલેગાંવ સર્કલથી હવે ડાયરેક્ટ જાય ગવર્નર હિલ ઉપર. આહા, હિલ ટ્રેક કરવાનું હે ભાઈ. જોઈએ હવે વરસાદ બરસાદ આવી જાય તો મજા આવશે. બાકી આ તડકો રહ્યો ને તો તો ગરમીના મરી જવાના એ, કારણ કે કાલ રાતે થોડાક છાંટા હતા ને બફારો બહુ હે.
A few minutes later.
Finally કોક કોક છાંટા આવવાનું ચાલુ થઈ ગયું. જો હજી ફૂલ વરસાદ આવશે તો બહુ મજા આવશે. વાતાવરણ બી થોડુંક ઉપર જેમ જેમ આવે એમ ઠંડુ લાગવા માંડે. વરસાદ આવે, કોક કોક છાંટા આવે પણ દેખાતા નથી એટલા બધા. જો ફૂલ વરસાદ આવશે તો મજા આવશે. નાહી લે હારે હારે. એકવાર તો નહીં નાહ્યા તો બીજી વાર આમ વરસાદમાં નાહવાની મજા કંઈક અલગ આવે. અને સાપુતારા આવે ને વરસાદમાં જ નાહવું જ જોઈએ. પણ હવે અમે થોડાક વહેલા આવી ગયા કે વરસાદ થોડોક મોડો પડ્યો કે સમજાતું નથી. હવે ફાઇનલી સાપુતારા પહોંચી ગયા છીએ. હવે ગવર્નર હિલ કઈ બાજુ આગળથી જેમ માહિતી મળે એ રીતે જવાનું હોય.
અહીંયા આખી ગલી એની જ છે છેક સુધી.
Table top point Saputara. સીધો મારો સીધા દોડા જાઓ. હા, પવન જો આવે ભાઈ ભાઈ, ફૂલ ઠંડો પવન આવે. આ રોપવે, આ ક્રિકેટ ગ્રાઉન્ડ હે કે ફૂટબોલનું આ? આ જોરદાર હો ભાઈ, જલસા પડી જાય આમાં ક્રિકેટ રમ્યો હોય ને એકવાર. ભાઈ ભાઈ ભાઈ, કાંઈ ઘટે જ નહીં હો ભાઈ. Sport of authority of Gujarat. Ropeway તો જો દેખાતી બી નહીં, હાવ થોડી થોડી દેખાય રોપવે તો. આ હા, જલસા હો ભાઈ અહીંયા તો. ટ્રેકિંગ ચાલુ કરી દીધું હે. હાલવાનું જમણી બાજુ હે, કારણ કે અહીંયાથી વાહન એટલી સ્પીડમાં આવતું હોય ને ઉડાડીને વહી જાય, ખબર ન પડે. બારમું કરવું પડે. નજારો જો ખાલી.
Nageshwar temple ropeway, Governor Hill ropeway બંધ છે. ત્યાં અહીંયા છેક જવાનું હાલીને, જે થાકી જાય ને ઘોડા ઉપર બેહાડી દેવાના, અને કોઈના બાઇક જોતો હોય તો અહીંથી બાઇક બી મળી જાય. ફાઇનલી ટ્રેકિંગ ચાલુ કરી દીધું અને લગભગ પાંચ કિલોમીટર જેવું ટ્રેકિંગ પર્વત ઉપર કરવાનું છે. હવે જોઈએ હવે પૂરું થાય કે નહીં. હજી તો ટ્રેકિંગ ચાલુ કરું ત્યારથી જ આવો નજારો જોવા મળી ગયો. હવે તમે આગળ જોતા જાઓ કેવો કેવો નજારો જોવા મળે ઉપર જઈને. સર અહીંયાથી વાદળો જાય, જો વિડીયોમાં નહીં દેખાતા પણ અહીંયા આમ સામે ઊભા ને ત્યારે દેખાય અહીંથી કે વાદળો અહીંથી જ જાય. હે વાદળો જાય અહીંથી. હા હા, ફૂલ ઠંડા હો ભાઈ, કંઈ ઘટે જ નહીં. એટલે બે અઢી કિલોમીટર જેવું ટ્રેકિંગ થઈ ગયું અને ઉપરથી નજારો જોવો મિત્રો, આમ નીચેનું કંઈ દેખાય નહીં, નકરા વાદળ જ દેખાય હો. હા, સામેનો પર્વત ટ્રેક કરતા કરતા હજી આગળ જઈએ ટ્રેક કરીને. પરસેવો એટલો વળી ગયો ને વાત જ ન પૂછો, બીજી વાર પરસેવાથી નહીં લીધું એવું લાગે. થોડીક વાર થાક થઈને વળી પાછું ટ્રેકિંગ ચાલુ કરું ને સામે ઉપર દેખાય ને ત્યાં લગી ટ્રેકિંગ કરવાનું હોય હજી. સૌથી ઊંચામાં ઊંચા પર્વત ઉપર આવી ગયા ટ્રેકિંગ કરીને. હા, ફૂલ થાકી ગયા. અને અહીંયા તો કૂતરા પણ અહીંયા ઉપર. પાંચ છ કિલોમીટરનું ટ્રેકિંગ કરીને ફાઇનલી ગવર્નર હિલ ઉપર પહોંચી ગયા છીએ અને રમવાનું ચાલુ કરું ગરબા, કારણ કે આપણે ગુજરાતી એટલે ગરબા તો રમવું જ જોઈએ ને. ટ્રેકિંગ પૂરું કરીને હાલીને પાછા નીચે ઉતરીએ. ગરબા રમ્યા, એક્ટિવિટી કરી, ફૂલ જલસા કર્યા. એ એ ગયો ગવર્નર હિલ ઉપરથી નીચે ઉતરવામાં જ બધાને લપસિયા ખાવા પડ્યા હતા, કારણ કે રસ્તો નહોતો એવો કંઈ ને બધા લપસિયા ખાઈ ખાઈ નીચે આવ્યામાં તો કેટલા જણા તો પડી ગયા હતા. ફાઇનલી નીચે ઉતરી ગયા, બીજા ઉતરીને રાહ જોઈ. આ ભાઈ પડીને આવ્યો હે, આ ભાઈ લપસન ખાઈને આવ્યો, આ બીજા આવે હવે. એ એ એ એ એ ફાઇનલી નાસ્તો કરવા આવી ગયા છીએ. આહા, ફૂલ થાકી ગયા ભાઈ, પરસેવો એટલો બધો વળી ગયો ને ડાયરેક્ટ ટેન્ટ ઉપર જઈને નાહવાની ઈચ્છા છે ફૂલ.
પહાડ ઉપર આવીને મેગી નો ખાય એટલે સમાજ આપણને સ્વીકારે નહીં, એ વાત ધ્યાનમાં રાખીને પાછા મેગી ખાઈ લીધી. આવી ગયા છીએ નીચે અને હવે અહીંથી હવે જવાનું છે બસ લઈને ડાયરેક્ટ કેમ્પ સાઈડ ઉપર. ત્યાં જઈને જમવાની શું સુવિધા જોઈએ, ચાલ્યો ડાયરેક્ટ મળી કેમ્પ સાઈડે. ફાઇનલી બસ પકડીને આવી ગયા કેમ્પ સાઈડ ઉપર ને આવીને ડાયરેક્ટ બેસી ગયા જમવા.
Two hours later.
પાંચ જેવું થયું ને હવે આવી ગયા જીપલાઇનમાં. હવે તમે પાછા કોમેન્ટ ન કરતા હો તું જીપલાઇનમાં ગયો તો કે નહોતો ગયો. જો હું જીપલાઇનમાં જ ગયો તો આમ થોડુંક ઘડીક એમ થયું કે ના કે આમ પડી જઈશ, પણ એવું કંઈ હતું નહીં, કારણ કે સેફ્ટી ફૂલ હતી ભાઈ આપણી. વાગી ગયા છ ને જીપલાઇન પૂરું કરીને આવી ગયા વોલીબોલ રમવા. પણ આ જેને નથી આવડતો ને એ બધી જ રમે. જો જો બે કલાક આરામ કરીને ફાઇનલી ડિનરનો ટાઈમ થઈ ગયો. તો ડિનરમાં દાલ બાટી ચૂરમા આવી ગયા જમવા ભાઈ. જમીને હવે ડાયરેક્ટ સુઈ જવાનો પ્લાન છે, કારણ કે વહેલા સવારે ઉઠવાનું હોય. ત્રીજા દિવસનો વિડીયો આવે છે, તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો.